સુરત શહેરમાં જર્જરિત મકાનો દુર્ઘટના ન સર્જે તેને લઈને પાલિકા દ્વારા આ જર્જરિત મકાનો ખાલી કરાવી રહ્યા છે. ત્યારે પાંડેસરાના વડોદ ખાતેના આવાસ જર્જરિત હોય જેને ખાલી કરાવવા જતા રહીશો દ્વારા વિરોધ કરાયો હતો અને મનપા ટીમ દ્વારા સામાન બહાર કઢાતા સ્થાનિકોએ રોષ ઠાલવ્યો છે. તો કે પોલીસ બંદોબસ્ત સાથે મનપા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. સુરત શહેરમાં ચોમાસા દરમિયાન જર્જરિત મકાનો તૂટી પડવાની ઘટનાઓમાં અનેકના જાનમાલની નુકસાની પણ થાય છે, જેને લઈ મનપા દ્વારા જર્જરિત મકાનોને ખાલી કરવા નોટિસો અપાઈ હતી. જોકે તેમ છતાં કેટલીક જગ્યાએ મકાનો ખાલી ન કરાતા મનપા દ્વારા હાલમાં કડકાઈથી કામગીરી કરાઈ રહી છે, જેથી મનપાના કર્મચારીઓને વિરોધનો સામનો પણ કરવો પડે છે. ત્યારે ઉધના ઝોન દ્વારા પાંડેસરા ખાતેના વડોદ આવાસ કે જે જર્જરિત થઈ જવા પામ્યો છે તેને ખાલી કરવાની કામગીરી પણ કરાઈ હતી ને આવાસમાં રહેતા લોકોનો સામાન બહાર કઢાતા રહીશો દ્વારા રોષ વ્યક્ત કરાયો હતો અને ચોમાસામાં ક્યાં જઈએ, જ્યાં સુધી વૈકલ્પિક જગ્યા ન મળે ત્યાં સુધી આવાસ ખાલી ન કરવાનું સ્થાનિકોએ જણાવ્યું છે.
મારું નામ રાઠોડ પ્રહલાદ લાલાભાઈ છે. હું અખિલ ભારતીય બાવરી સેવા સંઘ ટ્રસ્ટ એમાં સુરત બાવરી સમાજના પ્રમુખ તરીકે મારી ઘોષણા થયેલી છે.
રાઠોડભાઈ, કઈ રીતના આવાસો ખાલી કરવામાં આવી રહ્યા છે અને કેટલા વર્ષોથી તમે આવાસમાં અહીંયા રહો છો?
આમાં એવું હતું કે જે વિચલિત જાતિના લોકો છે, તો એમાં વિચલિત જાતિના લોકોને જે રોડ રસ્તા, ફૂટપાથો, ડેરા તંબુ નાખીને રહેતા એવા લોકોનો હ્યુમન રાઇટ્સમાંથી મેં એક એપ્લિકેશન દ્વારા કોર્પોરેશનમાં ભલામણ કરાઈ અને આ આવાસોની ફાળવણી કરી. તો કોર્પોરેશને એ 2013માં અને 2014માં ઠરાવ કરેલ. એ ઠરાવમાં બાવરી સમાજના લોકોને આવાસ ફાળવવાનું એ લોકોએ કીધું. એમાં આ લોકો બધા ડેરા તંબુવાળા છે, આ લોકો જોડે કોઈ પુરાવા તે મળે નહીં, કારણ કે બધા ભટકતા સમાજના લોકો છે. એટલે જેટલા લોકોના પુરાવા હતા તેના આધારે બધાના જ સર્વે કર્યા. એમાં લગભગ અમારા 900 લોકોના સર્વે એ લોકોએ નાઇટ સર્વેની અંદર કર્યા, તે લોકોના ફોર્મ ભરેલા. એમાં તેર પછી એની જાણ થતાને લગભગ 400 લોકો કાયદેસરના કોર્પોરેશનમાં એ સર્વેમાં એ લોકો બધા આવી ગયેલા. એ લોકોએ ફોર્મ ભર્યા છે, એ મકાન આપવાના, અને એ લોકોને પહોંચો પણ આપેલી છે અને એ લોકોને ટોકન પણ આપેલા છે. એમાંથી એ લોકોએ 2015માં એ લોકોએ 212ના ડ્રો કર્યા અને બાકીના 200 લોકોને એ લોકોએ રહેવા દીધા. હવે જ્યારે ખાલી કરાવવા માટે એ લોકો આવ્યા ત્યારે પેલા 200 જે 212ને મૂક્યા એની સાથે બાકીના 200 લોકો જે સુરતના ચારે ચાર ઝોનમાં ભટકતા હતા તે લોકોને પણ અહીંયા લાવીને મૂક્યા. એ લોકોને પાણી ચાલુ કરી આપ્યું, વીજળી ચાલુ કરી આપી, એ લોકોને મકાન ચાલુ કરી આપ્યા.
જે
અને અત્યારે એ લોકો એટ એ ટાઈમ કે આ જે વૈકલ્પિકમાં છે એ લોકો અમે ખાલી કરી આપો, તો સાહેબ આ જાય ક્યાં?
આજે ચોમાસો બેસી ગયો છે, ચોમાસાના માધ્યમથી તમે શું રજૂઆત કરવા માંગો છો અને કોને કોને રજૂઆત કરી ચૂક્યા છો?
અમે મેયરશ્રીને રજૂઆત કરી ચૂક્યા, કમિશનરશ્રીને રજૂઆત કરી ચૂક્યા, ઝોનના જે કાર્યપાલ એન્જિનિયરો એમને પણ અમે રજૂઆત કરી ચૂક્યા. એ લોકો જે ચોપડા અને રફે દફે રાખે, કોઈએ આમાં ધ્યાન આપવાનું હતું, એ લોકો એક જ વસ્તુ બતાવે કે અત્યારે કોવિડ-19માં અમે બધા પડેલા છીએ એટલે આ વસ્તુ થાય નહીં. તો સાહેબ, મારું કહેવું એમ છે કે અત્યારે વરસાદની આ સિઝન છે, કોવિડ-19ની આ સિઝન ચાલે છે, બરાબર? તો આમાં આ લોકો જશે ક્યાં? તો તમે આ લોકોને એટ એ ટાઈમ ચાલુ કરાવવા આપ્યા, આ લોકોને કંઈક નોટિસ નથી આપી, તમે જાણ પણ તમારે કરવી પડે અને એ થતું પણ નથી ને સાહેબ. ત્યારે ત્યાંથી તમારે જ્યારે જગ્યાની જરૂર હતી તો અહીંયા લાવીને મૂકી દીધા અને હવે તમે અહીંયા બીજાને મોકલવા કુછ બી તમે કરવા કરતા હો, પણ એ લોકોને તમે અહીંથી શું કરવા ભગાડો છો? અહીંયા જે લોકો છે એ લોકોનું તમે કાયદેસર કરીને એ લોકોનો જ અહીંયા ડ્રો કરી દો ને, મારું એ કહેવાનું છે.
અત્યારે કઈ રીતના મહાનગરપાલિકા અને પોલીસ દ્વારા તમને દબાણ કરવામાં આવી રહ્યું છે?
અત્યારે એ છે કે અત્યારે જે આપણા સીએમ જે વિજયભાઈ રૂપાણી, બરાબર, તો વિકાસ પર્વની શરૂઆત કરી, બરાબર? હવે વિકાસ પર્વની શરૂઆત કરી એમાં જે નડતરરૂપ હોય, જે ફૂટેલા તૂટેલા મકાન હોય, નડતરરૂપ ઝૂંપડપટ્ટી હોય, હવે એ લોકોને પાડ્યા એટલે આ લોકોને કે તમે ગમે ત્યાં જાઓ, અમે એ લોકોને લાવવા માગીએ છીએ. તો આ પહેલાંથી જે પડેલા એ લોકોનું નિવારણ કરો.
કઈ રીતના સામાન કઢાવવામાં આવી રહ્યું છે તમારા?
હલો,
કઈ રીતના ઘરોમાંથી સામાન કઢાવવામાં?
અત્યારે એ લોકો બળજબરીથી પોલીસ સ્ટાફ સાથે, કોર્પોરેશનના અધિકારીઓ અને એના બેલદારો સાથે એ લોકો સામાન કાઢે છે.
હાલ તો સુરત મહાનગરપાલિકા દ્વારા જર્જરિત આવાસ ખાલી કરાવવાની કામગીરી કરાઈ હતી અને સ્થાનિકોનો વિરોધ થશે તેવા ડર વચ્ચે પહેલાથી જ પોલીસ બંદોબસ્ત સાથે રાખ્યો હોય, જેને લઈને કોઈ સમસ્યા ઊભી થઈ ન હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.